નમસ્કાર દર્શક મિત્રો, ફરી હાજર છું નવા સમાચારો સાથે. હું ભાગ્યશ્રી અને આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news channel. ધારી તાલુકાના માધુપુર ચોકડીએ હઠીલા હનુમાનજીનો થાળ ધરવામાં આવ્યો. ધારી તાલુકાના માધુપુર ચોકડીએ હઠીલા હનુમાનજીનો થાળ ધરવામાં આવ્યો હતો. તેમાં ડાભાળી, માધુપુર, નાગદરા ગ્રામજનોએ પ્રસાદનો લાભ લીધો હતો. રિપોર્ટર રંજીતવાળા. વધુ સમાચારો માટે જોતા રહો Saurastra Ni Asmita news channel. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Saurastra Ni Asmita news ચેનલને.
દર વર્ષે
નાગદરાના પાટીએ દર વર્ષે બાપુ છે એ હનુમાનજીનો લોટ થાળ ધરે છે અને આજુબાજુના ગામડાના નાગદરા, વીરપુર, માધુપુર, ડભાળીના માણસો પ્રસાદ લે છે અને બહુ સત્કાર્ય સારું થાય છે દર વર્ષે અહીંયા.